જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું પાકા કેળાનું શાક. પાકા કેળાનું શાક બનાવવા માટે મેં 3 કેળા લઈ લીધા છે. એકદમ પાકેલ નહીં ને કાચા પણ નહીં, એ રીતના આપણે કેળા લેવાના છે. મેં 3 કેળા લીધા છે. 2 ડુંગળી આપણે લીધી છે ગ્રેવી માટે, એક ટમેટું અને આદુ લસણ મરચાંની પેસ્ટ લીધી છે. 3-4 કરી મેં લસણ નાખી છે, એક તીખું મરચું લીધું છે અને 1 ઇંચ ટુકડો લઈને મેં પેસ્ટ બનાવી લીધી છે. આપણે કેળાની પેલા આ રીતના છાલ ઉતારી લેશું. તમને એમ થતું હશે કે પાકેલ કેળાનું શાક થોડું બનતું હશે, પણ એકદમ મસ્ત બને છે આ કેળાનું શાક. આપણે આ કેળાને પેલા આપણે નાના નાના પીસ કરી લેશું. મીડિયમ સાઈઝના કરવાના છે, બહુ નાના પણ નહીં. આ રીતના આપણે પીસ કરી લેશું. એકદમ સરસ આપણે કેળાનું શાક બને છે. આ શાક નાના મોટાને બધાને ભાવતું હોય છે. જો કોઈને ગળ્યું વધારે ભાવતું હોય તો આ કેળાનું શાક એને માટે ફેવરિટ બની જશે. એકવાર બનાવશો તો એકદમ સરસ મસ્ત મજાનું આપણે કેળાનું શાક બની જાય છે. આપણા ઘરમાં કોઈ પણ શાક ન હોય, આ વરસાદના સમયે આપણે શાક પણ મળતા ઓછા હોય છે, તો આપણે ઘરમાં કેળા પડ્યા હોય તો આપણે કેળાનું શાક ફટાફટ બનાવી શકીએ છીએ. અને અત્યારે વર્ષા ઋતુમાં કેળા ભરપૂર આવતા હોય છે, એટલે આ રીતના આપણે કેળાનું શાક બનાવીશું. આપણે નાના નાના પીસ કરી લીધા છે. હવે આપણે વઘાર કરીશું. આપણે એક પેન મૂકી દીધી છે, તેમાં આપણે 4 ચમચી તેલ નાખીશું. આપણે રેગ્યુલર જે ચમચી આવે છે તે 4 ચમચી આપણે તેલ નાખ્યું છે. હવે તેમાં આપણે એક તજનો ટુકડો અને એક તમામ પત્ર નાખીશું. અડધી ચમચી આપણે જીરું નાખીશું. આપણે જીરું ફૂટી જાય ત્યારબાદ આપણે ડુંગળી નાખવાની છે, એટલે એકદમ મસ્ત આપણે ફ્લેવર આવે, એકદમ સરસ આવે. આ રીતના આપણે જીરું ફૂટવું જરૂરી છે. આપણું જીરું ફૂટી ગયું છે અને લાલ પણ થઈ ગયું છે. હવે આપણે ડુંગળી નાખી દઈશું. આપણે ડુંગળીને આછો ગુલાબી કલર થવા દેવાનો છે અને આપણે ઝીણી ઝીણી કટ કરીને લઈ લીધી છે. આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખીશું. તમે આને ક્રશ કરીને પણ લઈ શકો છો, ચોપરમાં ચોપ પણ કરી શકો છો. આ રીતના કરવાથી એકદમ મસ્ત બને છે અને એની ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે. એટલે આપણે ઝીણી ઝીણી ડુંગળી સુધારીને નાખીશું તો એકદમ ફ્લેવરવાળું આપણું કેળાનું શાક બનશે.
આ કેળાનું શાક આપણે રોટલી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે, પરોઠા સાથે ખાવાની એકદમ મજા આવે છે. અને આપણે વર્ષા ઋતુમાં આપણે વરસાદ વરસતો હોય ને આપણે ગરમા ગરમ કેળાનું શાક ખાવાની પણ એટલી જ મજા આવે છે. તમે આ શાક એકવાર બનાવશો તો ફરી બનાવશો, એટલું મસ્ત બને છે. જરૂર એકવાર ટ્રાય મારજો. આપણે ગુલાબી ડુંગળી થવા આવી છે. હવે તેમાં આપણે ટમેટું નાખી દેશું. પહેલાં આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરી દેશું. તેને આપણે પહેલાં સાતળી લેશું, એની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી. આપણે લસણની કચાશ દૂર કરવાની છે, એટલે એકદમ આપણે શાક બને સરસ. આપણે આદુ લસણ મરચું ને ડુંગળી સરસ સતળાઈ ગઈ છે. હવે તેમાં આપણે ટમેટું ઉમેરી દેશું. આપણે ટમેટા સાથે જ નિમક ઉમેરી દેશું એટલે ફટાફટ આપણું ટમેટું ચડી જાય. એટલે આપણે બધી ટેસ્ટ પ્રમાણે આપણે નિમક આમાં શાક નાખી જ દીધું છે, એટલે આપણે ફરી નાખવાનું નથી. એકદમ સરસ ધીમે તાઈએ આપણે હવે ચડવા દેશું ટમેટાને. એકદમ ગળી જાય ત્યાં સુધી આપણે ચડવા દેવાનું છે ટમેટું. આપણે ટમેટું સરસ ચડી ગયું છે. હવે તેમાં આપણે મસાલા નાખીશું. આપણે 5 ચમચી આપણે હળદર નાખીશું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું. આ કાશ્મીરી લાલ મરચાંથી એકદમ સરસ કલર આવે છે. અડધી ચમચી ધાણા જીરું પાવડર અને આપણે 5 ચમચી જેટલો આપણે કિચન કિંગ મસાલો આવે છે તે નાખવાનો છે. આપણે 5 ચમચી નાખ્યું છે. આ બધું આપણે મિક્સ કરી દેશું અને આપણે મસાલાનો કલર ન બળે એટલે આપણે ગરમ પાણી નાખીશું. ગરમ પાણી નાખવાથી આપણે લાલ મરચાં પાવડરનો કલર એકદમ સરસ રહેશે. અને આપણે ગ્રેવી માટે મેં અડધો કપ પાણી નાખ્યું છે. આપણે એકદમ સરસ ચડવા દેવાનું છે, તેલ છૂટું પડે ત્યાં સુધી. આપણે તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આમાં આપણે કેળા નાખી દેશું. મારે ગ્રેવીવાળું શાક બનાવવાનું છે એટલે મેં થોડું વધારે પાણી નાખ્યું છે. જો તમે ડ્રાય ખાતા હો તો આપણે પાણી થોડું ઉમેરવાનું છે, પણ ગરમ પાણી કરીને નાખવાનું છે એટલે આપણે એકદમ લાલ કલર આવો નવો કલર જળવાઈ રહે. ઠંડુ પાણી નાખીશું તો આવો કલર પણ નહીં જળવાય અને ટેસ્ટ પણ એટલો સરસ નહીં આવે. આને હવે કેળા નાખ્યા પછી આપણે 1થી 2 મિનિટમાં આપણે ચડી જશે કેળા. જો કાચા થોડા હશે તો આપણે 3 મિનિટ થશે, નકર 1થી 2 મિનિટમાં ચડી જશે. અને આપણે આવા નવા પીસીસ રે એ રીતના આપણે ચડવા દેવાના છે. આ રીતના આપણે હળવે હાથે હલાવતા રહેશું એટલે એકદમ સરસ આપણું શાક ચડી જાય ને મસ્ત મસાલા પડી જાય. આપણે એકદમ તેલ છૂટું પડવા માંડ્યું છે, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે ઉપરથી ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દેશું.
ગેસની ફ્લેમ બંધ કરી દેશું હવે અને આપણે હળવે હાથે મિક્સ કરવાનું છે, એટલે આપણા કેળા આખા નાખા રીતના પીસીસ રહ્યા આપણે, એટલે આપણે આ રીતના હલાવવાનું છે અને એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત અને એકદમ સરસ આપણું કેળાનું શાક બન્યું છે અને ફ્લેવર પણ એટલી મસ્ત આવે છે. આ તમારે શાક એકવાર બનાવશો તો તમારા ઘરમાં વારે વખતે કહેશે કેળાનું શાક બનાવો, એટલું મસ્ત બને છે. કાચા કેળાનું પણ બને છે, પણ આ પાકા કેળાનું એકદમ મસ્ત બને છે. જો તમારે આમાં ગળપણ નાખવું હોય વધારે તો તમે ખાંડ અથવા ગોળ નાખી શકો છો, અડધી ચમચી. ઓલરેડી આમાં ગળપણ તો હોય જ છે, પણ છતાં જો કોઈ ગળ્યું વધારે ખાતા હોય તો આપણે નાખી શકીએ છીએ. આ મારું પાકેલ કેળાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.